વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજં પૂજિતં સુરનરોતમિર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણ સારંગપુરવાસી કષ્ટભંજન દેવ, એમના ચરિત્રની સાત દિવસ સુધી જેમણે આપણને katha સંભળાવી છે એવા વક્તા મહોદય પરમ પૂજ્ય સદગુરુ શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશદાસજી સ્વામી, પૂજ્ય જગતપ્રકાશ સ્વામી, પૂજ્ય કીર્તન સ્વામી, તીર્થ સ્વામી, નીલકંઠ ભગત, બાલકૃષ્ણ સ્વામી, આપણને કથાની શરૂઆતમાં કાયમ ભગવાનના ચરિત્ર સંભળાવતા દર્શનપ્રિય સ્વામી, બધા સંતો, મારા સંગીતકારો અને આ કથાનો જેમણે આપણે યજમાન પદે લાભ લીધો છે એવા અમારા ધર્મેન્દ્રભાઈ, એમનો સમગ્ર પરિવાર, સાકાપુરા ગામના, પાણપુર વગેરે ગામના ભક્તજનો, આ કથામાં તમામ રીતે સહયોગ આપનારા અમારા ખાસ સ્નેહી વાસુદેવભાઈ, એમના દીકરો સુરજ તથા katha શ્રવણ કરનારા શ્રોતાજનો, વાલા શ્રોતાજનો, પૂજ્ય હરિપ્રકાશ સ્વામીએ સાત દિવસ સુધી આપણને મન મૂકીને આપણી ઉપર ભગવાનની katha દ્વારા વરસ્યા છે ને આપણને ખૂબ આનંદ કરાવ્યો છે. એટલે સાથે સાથે અમારા યજમાન પણ એટલા જ ઉદાર દિલથી બધાને સવાર સાંજ જે સગા સંબંધી મિત્રો ગામના લોકોને બધાને જમાડ્યા. આજે છેલ્લે દિવસે બપોરે બધા જને જેટલા કથામાં સાંભળતા આવતા બધા ભક્તોને જમાડ્યા. ઉદાર દિલે સંપત્તિ વાપરી છે. તમને કોઈને સંકલ્પ થતો હોય તો મને કહેજો katha કરવાનું. સંભળાય છે મારી વાત? આવી સરસ મજાની વાડી હોય ને સંકલ્પ ન થાય ને આવા વક્તા હોય તો સંકલ્પ તો થવો જ જોઈએ ને કે વરહો વરે આવી એક katha કરાવી એમ. હા, થતો હોય તો કહેજો ધર્મેન્દ્રભાઈને. પછી ધર્મેન્દ્રભાઈ મને કહે છે, હું સ્વામીને કહીશ. સો ટકા સ્વામી આવશે, મને વિશ્વાસ છે. મેં સ્વામી પાસે હરિનગરમાં પાંચ કથાઓ કરાવી છે. કેટલી? ફક્ત ફોનથી જ, કોઈ દિવસ રૂબરૂ, નકર આવડા મોટા વક્તા હોય ને તો એવું નિયમ હોય, katha લેવા જ આવવી પડે, એને કહેવા જવું પડે, એની સાથે બહાર બેહવું પડે, રાહ જોવી પડે. અમે બે ચાર વક્તા પાસે ગયા, તમને અનુભવ છે. બે કલાક બેહે, પછી અમને મળવા આવે, પછી કે હા હા પાડતા પાડતા અઠવાડિયું વહી જાય, ફરીવાર કહેવા જવું પડે. પણ hariprakashswami વક્તા એવા છે, ફોનથી જ વાત કરવાની. એ કે કીર્તન સ્વામીને કહી દેજો, નીલકંઠ સ્વામીને પૂછજો, જો જગ્યા હોય તો ફાઇનલ કે. આટલા સરળ પ્રખર હોવા છતાં આટલા હરિભક્તોને, એટલા ભાવિકોને પકડી રાખે.
નકર કોઈ નવરા થોડા છે, ઘણા ઘણું બધું કામ છે. આ વોટ્સઅપ, ફેસબુક, ટ્વિટર, આ બધું કેટલું બધું કામ છે. એટલી બધી રોજગારી આપી દીધી છે આપને ઇન્ટરનેટે, રોજગારીની જરૂર જ નથી પડે એમ. એમાંથી તમે નવરા થઈને katha સાંભળવા આવ્યા કે હું નાની વાત છે, તાળીઓથી વધાવો તમને. આટલામાંથી ફુરસત લઈ ખરેખર તમે પણ એમાં મુખ્ય કોઈ કારણ હોય તો સ્વામીની વાણી છે. એ બધું મૂકવું હેલું નથી, છતાં તમે આવ્યા એ પ્રતાપ સ્વામીની વાણીનો છે. એની વાણીમાં મહારાજ સ્વામિનારાયણ ભગવાન અને હનુમાનજી પોતે રહીને બોલતા હતા, એટલે આપણે બધા જ દૂર દૂરથી ખેંચાઈને katha સાંભળવા આવ્યા હતા. વાલા ભક્તજનો, જાજુ કાંઈ કહેવું નથી, કારણ કે અમારે પણ પહોંચવું છે. પણ ખાસ મારે એટલું જ કહેવું છે, ઘણું બધું યાદ આવે છે, પણ એટલું કહીશ કે શાસ્ત્રોમાં katha શ્રવણ કરીએ ત્યારે એમનેમ katha સંભળાય નહીં. સત્સંગી જીવન, ભાગવત, રામાયણ આદિ ગ્રંથોમાં જ્યારે કથાની મહિમા આવે છે ત્યારે katha સાંભળીને વક્તાનું પૂજન કરવું જોઈએ. સુવર્ણ મુદ્રા કીધી છે, ચાંદીની મુદ્રાઓ કીધી છે, તાંબા મુદ્રા કીધી છે, છેલ્લે અન્નધન કીધું છે. અને કાંઈ ન હોય ને તો એવું પણ કીધું છે કે વ્યાસપીઠ પાસેથી નીચેથી, પહેલાં તો આવી વ્યવસ્થા નહોતી ને, તો માટી હોય, એક ચપટી ભરીને માટી વ્યાસપીઠ પર મૂકવાની, કાંઈ ન હોય તો પણ katha એમને સંભળાય નહીં. જ્યારે આપણે આ katha શ્રવણ કરવા આવ્યા છે ત્યારે વાલા ભક્તજનો અહીંયા એટલે થાળી મૂકજો. ત્રાસ વાસુદેવભાઈ, બહેનોમાં એક બેન એક બે આજુ ઉપરનો આવી શકો તો કાંઈ નહીં, મોટી ઉંમરના હોય તો ત્યાં થાળી મૂકશે. તમારે જે સંકલ્પ હોય જે હોય તે વક્તાનું પૂજન કરજો. અને વક્તા છે એ કાંઈ તમારે જેવા ગ્રહસ્થ નથી, એ ક્યાં વાપરી છે? દાદાના ચરણમાં મૂકશે અને જે તમે રસોડામાં જોવો છો ને એ રસોડામાં વપરાશે. એટલે વાલા ભક્તજનો, એમને એમ શ્રવણ ન કરાય. યજમાન તો પૂજા કરશે જ, એની ફરજ જ છે, પણ આપણે પણ બધાય આપણી રીતે દાદાનું સ્વામીના માધ્યમે દાદાનું પૂજન અને દાદાનું દક્ષિણા આપી અને દાદાના આશીર્વાદ મેળવીએ. વાલા ભક્તજનો, ફરીવાર ક્યારેક કોઈને સંકલ્પ થાય સાકાપુરામાં, વજાપુરમાં, ભાણપુરમાં તો કહેજો. આપણે બીજા ગામના નામ નથી આવડતો એટલે વિજાપુરમાં હોતે સરપંચ સાહેબ, હા, તમને સંકલ્પ થાય તો કહેજો, તમારા ફાર્મમાં katha રાખશું.
હે હા, એ તો આ પાડે છે, પણ સ્વામીને પૂછવું પડશે ને પાછું. એટલે ફરીવાર આપણે બધા ભેગા થઈ અને ઉત્તર ગુજરાતની ધરતીમાં ખૂબ મજા આવે છે, ખૂબ આનંદ આવે. સાત દિવસ એટલો બધો આનંદ આવ્યો. અહીંના હરિભક્તો, અહીંના માણસો બધા ખૂબ નિર્દોષ અને પ્રેમાળ, નિખાલસ, ઉદાર. બસ ભગવાન તમને આવા નવા રાખે, તમને કાયમ માટે સંતોના આશીર્વાદ મળતા રહે. તમારી ઉપર અમદાવાદમાં પધરાવેલા સ્વામિનારાયણ ભગવાને નરનારાયણ દેવ, એ નરનારાયણ દેવની તમારી ઉપર કાયમ કૃપા વરસતી રહે. સારંગપુરવાસી હનુમાનજી મહારાજની કૃપા વરસતી રહે અને તમને તન મન ધન તમામ પ્રકારે સુખ્યા રાખે. એટલું કહીને વિરમું છું. અસ્તુ, જય સ્વામિનારાયણ.